ડભોઈના દર્ભાવતીમાં સ્થાનિક આંગણવાડીઓ એક અસહ્ય પરિસ્થિતિમાં કાર્યરત છે. આ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓમાંથી નીકળતી તીવ્ર દુર્ગંધ અને ઉભરાતી ગટરોની દુર્ગંધે બાળકો અને કાર્યકરોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. આંગણવાડી જે નાના બાળકોને પોષણ અને પ્રારંભિક શિક્ષણ પૂરું પાડવાનું કેન્દ્ર છે, ત્યારે સ્થાનિક સૂત્રો અનુસાર દર્ભાવતીના કેટલાક વિસ્તારોમાં ગેરકાયદે દેશી દારૂનું ઉત્પાદન લાંબા સમયથી ચાલી રહ્યું છે. આ ભઠ્ઠીઓમાંથી નીકળતી દુર્ગંધ હવાને ઝેરી બનાવી રહી છે. બીજી તરફ શહેરની ગટર છેલ્લા બે વર્ષથી ઉભરાતી ગટરોનું ગંદુ પાણી રસ્તા પર ફરી વળે છે, જેના કારણે આંગણવાડીની આસપાસનો વિસ્તાર દુર્ગંધમય બની ગયો છે. જેની રજૂઆત આંગણવાડીના આશા વર્કર દ્વારા ડભોઈ પાલિકા પ્રમુખ અને આઈસીડીએસના ઉપરી અધિકારીને વારંવાર મૌખિક અને લેખિત રજૂઆત કરી છે અને છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી, પણ કોઈ પગલાં લેવાતા નથી. ત્યારે જેને લઈ અને પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે ક્યારે આ બાબતે પોલીસ કોઈ પગલાં લેશે કે પછી જેસે તેની સ્થિતિ રહેશે તે તો જોવું રહ્યું. રિપોર્ટર આબિદ મુલ્લા સાથે CHAKRAWAT NEWS dabhoi. ડભોઈના દર્ભાવતીમાં સ્થાનિક આંગણવાડીઓ એક અસહ્ય પરિસ્થિતિમાં કાર્યરત છે. આ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓમાંથી નીકળતી તીવ્ર દુર્ગંધ અને ઉભરાતી ગટરોની દુર્ગંધે બાળકો અને કાર્યકરોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. આંગણવાડી જે નાના બાળકોને પોષણ અને પ્રારંભિક શિક્ષણ પૂરું પાડવાનું કેન્દ્ર છે, ત્યારે સ્થાનિક સૂત્રો અનુસાર દર્ભાવતીના કેટલાક વિસ્તારોમાં ગેરકાયદે દેશી દારૂનું ઉત્પાદન લાંબા સમયથી ચાલી રહ્યું છે. આ ભઠ્ઠીઓમાંથી નીકળતી દુર્ગંધ હવાને ઝેરી બનાવી રહી છે. બીજી તરફ શહેરની ગટર છેલ્લા બે વર્ષથી ઉભરાતી ગટરોનું ગંદુ પાણી રસ્તા પર ફરી વળે છે, જેના કારણે આંગણવાડીની આસપાસનો વિસ્તાર દુર્ગંધમય બની ગયો છે. જેની રજૂઆત આંગણવાડીના આશા વર્કર દ્વારા ડભોઈ પાલિકા પ્રમુખ અને આઈસીડીએસના ઉપરી અધિકારીને વારંવાર મૌખિક અને લેખિત રજૂઆત કરી છે અને છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી, પણ કોઈ પગલાં લેવાતા નથી. ત્યારે જેને લઈ અને પોલીસ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે ક્યારે આ બાબતે પોલીસ કોઈ પગલાં લેશે કે પછી જેસે તેની સ્થિતિ રહેશે તે તો જોવું રહ્યું. રિપોર્ટર આબિદ મુલ્લા સાથે CHAKRAWAT NEWS dabhoi.